WhatsApp આપણા લાઈફની એક જીવન જરૂરિયાત વસ્તુ બની ગયું છે. હરેક કામ આપણું અત્યારે WhatsApp પર થતું હોય છે અને જો WhatsApp બંધ થઈ જાય તો આપણું ઓલમોસ્ટ કામની જેટલી પણ વસ્તુ હોય છે અટકી જતી હોય છે. અને આજકાલ ઘણા બધા લોકોની એક કોમન ફરિયાદ જે છે WhatsAppને લઈને છે કે અમારું WhatsApp અકાઉન્ટ જે છે ને અચાનકથી રાત્રે ચાલુ હતું, સવારે અચાનકથી WhatsApp અકાઉન્ટ અમારું બેન થઈ ગયું છે, અમારું અકાઉન્ટ અમે એક્સેસ નથી કરી શકતા, અમે અમારું WhatsAppનું અકાઉન્ટ ખોલી નથી શકતા અને અમારા WhatsApp પર અમારા ઘણા બધા અગત્યના કામ જે છે એ અટકી ગયા છે, ઘણા બધા અગત્યના મેસેજ એમાં પડ્યા છે, ઘણા બધા અગત્યના ડોક્યુમેન્ટ એ WhatsApp અકાઉન્ટ પર સેવ કરીને અમે રાખ્યા છે, અમારા ફોટો વિડીયો એમાં ઘણા બધા સેવ કરીને રાખ્યા છે. એટલે WhatsApp અકાઉન્ટ તો બેન થાય જ છે, પણ સાથે સાથે તમારા કામની વસ્તુ પણ જે છે એ ત્યાં બ્લોક થઈ જાય છે, અટકી જાય છે અને આપણે જે છે એક્સેસ નથી કરી શકતા, એને મેળવી નથી શકતા. એક ટ્રીક છે કે જેનાથી તમે તમારું બ્લોક થયેલું WhatsApp અકાઉન્ટ જે છે ફરીથી પાછું મેળવી શકો છો. કઈ રીતે? હાય, હું છું Doctor Amisha and welcome to Tech Shala. Block થયેલું WhatsApp અકાઉન્ટ આપણે પાછું કઈ રીતના મેળવી શકીએ એની આગળ વાત કરીએ એની પહેલા આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર આપણે દરરોજ Information, એઆઈ, સાયબર અને Technologyને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અપલોડ કરવાના છીએ, જેથી તમે ઘરે બેઠા ગુજરાતી જેવી સરળ ભાષામાં Technology શીખી શકો. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણે આગળ વધીએ. WhatsAppનું તમારું બ્લોક થયેલું, બેન થયેલું અકાઉન્ટ પાછું કઈ રીતના મેળવી શકીએ? તમારે તમારા મોબાઈલ પર ગૂગલ પર જવાનું છે અને તમારે સ્ક્રીન પર જે અત્યારે દેખાય છે એ સર્ચ કરવાનું છે. એ સર્ચ કરો એટલે જે પહેલી વેબસાઇટ આવે છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે એક ફોર્મ ખુલી જશે. હવે આ ફોર્મમાં તમારે જે તમારું WhatsApp નંબરવાળું એકાઉન્ટ હતું, એ જે નંબર બ્લોક થઈ ગયો છે એ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. એ સિવાય જેટલી પણ અહીંયા Information આ ફોર્મમાં દેખાય છે તમારે સબમિટ કરવાની છે. છેલ્લે એક મેસેજ તમારે જે છે એ ત્યાં ટાઈપ કરી દેવાનો છે. તમે આ સ્ક્રીન પર દેખાય છે એને પણ તમે યુઝ કરી શકવાનો છે અને ત્યારબાદ આ ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું છે. જનરલી આ ફોર્મ સબમિટ થયાના 24થી 48 કલાકમાં WhatsAppની ટીમ જે છે એ તમારી ફરિયાદને રિવ્યૂ કરતી હોય છે, ચેક કરતી હોય છે અને ત્યારબાદ તમને રિપ્લાય, રિસ્પોન્સ જે છે મેલ દ્વારા કે કોઈ પણ રીતના તમને મળી જતો હોય છે. હવે અગત્યની વાત એ છે કે ફરીથી બીજી વાર તમારું WhatsApp અકાઉન્ટ બેન ના થાય, બ્લોક ના થાય, એના માટે તમારે શું કરવું જોઈએ અને આનું કારણ શું હોય છે? તો જનરલી તમારું WhatsApp અકાઉન્ટ જો તમે વધારે પડતી ફોરવર્ડેડ મેસેજ જે છે, ફોરવર્ડ થયેલા મેસેજ તમે ફોરવર્ડ કરતા હોવ છો, વધારે લોકોને એકસાથે ફોરવર્ડ કરતા હોવ છો, કે પછી કોઈ એવી સસ્પિશિયસ લિંક હોય કે જેમાંથી ફ્રોડ કે સ્કેમ થવાના ચાન્સીસ હોય છે, એ પ્રકારની લિંક જો તમે શેર કરતા હોવ છો. એ સિવાય તમારું WhatsApp તમે જો જીબી WhatsApp કે એફબી WhatsApp કરીને અલગ અલગ ઘણી બધી એપ્લિકેશન આવતી હોય છે, જો તમે ત્યાંથી તમારું WhatsApp યુઝ કરી રહ્યા હોય, અથવા તો એક કરતાં વધારે ડિવાઇસમાં તમારું WhatsApp જે છે એકાઉન્ટ તમે ખોલીને રાખ્યું હોય અને બહુ વધારે વાર લોગિન ને લોગઆઉટ થતું હોય અને WhatsApp ને એમાંથી કોઈ જો સસ્પિશિયસ એક્ટિવિટી દેખાતી હોય, તો આ બધા કારણોસર તમારું WhatsApp એકાઉન્ટ જે છે એ લોકો બેન કરી દેતા હોય છે અને બ્લોક કરી દેતા હોય છે. તો જો હવે એક વખત તમારું WhatsApp અકાઉન્ટ તમને ફરીથી મળી જાય તો આ બધી વસ્તુનું જરૂરથી ધ્યાન રાખજો, જેથી ફરી પાછું તમારું WhatsApp એકાઉન્ટ બ્લોક ના થાય, બેન ના થાય. તો હમણાં જ જાઓ, આ હેક ટ્રાય કરો, વર્ક કરે છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં જણાવો. આ ઇન્ફોર્મેશનને, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે જરૂરથી શેર કરો. એન્ડ યસ, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર આપણે દરરોજ Information, એઆઈ, સાયબર અને ટેકનોલોજીને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અહીંયાથી અપલોડ કરવાના છીએ, જેથી તમે ઘરે બેઠા ગુજરાતી જેવી સરળ ભાષામાં Technology શીખી શકો. તો સબસ્ક્રાઇબ કરી દો આ ચેનલને, આપણે મળીએ ફરીથી નેક્સ્ટ વિડીયોમાં.